દેવિદં
ઉમાસુતં શોક વિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ.
સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતયે નમઃ. બે દાણા ચોખા લઈ ભગવાન ગણપતિ દાદાને ચડાવો. ધ્યાયે ધ્યાનં સમર્પયામિ. બે હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતયે નમઃ. આવાહનાર્થે નમસ્કારાન નમસ્કાર.
નમસ્કરોમિ.
હાથમાં ચોખા રાખવાના છે, ભગવાનને આસન આપવાનું. રમ્યમ સુશોભનમ દિવ્યમ સર્વસુખ્યકરમ શુભમ.
આસનં ચ મયા દત્ત ગૃહાણં પરમેશ્વર. મહાગણપતે નમઃ. આસનાર્થે અક્ષતાનાં સમર્પયામિ. ભૂદેવો, તમને
પડી આપ્યા છે.
એની અંદર આસન અપાવી દેજો દાદાનું. તમારે કીટની અંદર, પૂજાપાની કીટની અંદર પડિયા છે, શ્રીફળ, બધું વ્યવસ્થિત જોઈ લેજો.
ચાલો ભાઈ, ત્યાર પછી યજમાન છે પાણીનો કળશ લઈ ભગવાન ગણપતિ દાદાની ઉપર ત્રણ ત્રણ વખત પાણી ચડાવવાનું છે ભાઈ. ડાયરેક્ટ કટકો કરવાનો, ફરીવાર ચડાવવાનું, કટકો કરવાનો, ફરીવાર ચડાવવાનો, ચાર ત્રણ વખત ચડાવો.
ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વસૌગધં સંયુક્ત.
પાદ પ્રક્ષાલનાય દત્તમ તે પ્રતિગૃહ્યતા.
એ ભાઈ, કન્યાદાનમાં જે સોનાના દાતા છે ને એ સાંભળતા જાઓ. એ ભાઈ, તમે ઓલા કન્યાના માતા પિતાને હોપજો વીંટી, સોનાની વીંટી કન્યાના માતા પિતાના હાથમાં આપજો.
હા ભાઈ, ખાસ ધ્યાનમાં રાખજો, કન્યા દાનના દાતા જે છે સોનાની વીંટી એ કન્યાના માતાને અથવા તો પિતાના હાથમાં જ આપજો, જેથી કરી અને કઈ તકલીફ ન થાય એનું ખાસ ધ્યાન અને નોંધ લેશું. ચાલો
ચાલો, હવે દરેક યજમાનોએ ભૂદેવો ગણપતિ બાપા ઉપર 5 વાર પંચામૃત ચડાવજો થોડું થોડું. તમને એક નાના કપની અંદર પંચામૃત પહોંચાડ્યું છે, એ કપથી સીધું 5 વાર 5 ટીપા ગણપતિ મહારાજ ઉપર ચડાવડાવો. પયો દધે ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરા સંયુતા.
પંચામૃતમ મયા નિત્યમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા.
મહાગણપતે નમઃ. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. હવે લોટેથી બે વાર પાણી ચડાવો ગણપતિ મહારાજને પંચામૃતના અર્થે.
શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનંદે સુદાત્મન્ય જલમ ભયામિ.
સુદાચમનીય જલમ સમર્પયામિ. અથ ગંધ પુષ્પાભ્યામ સંપૂજ્ય.
ચોખા ચડાવી દેજો ભગવાન ગણપતિ દાદાને.
ભાઈ, સોનાની વીંટીના દાતા જ્યાં હોય ત્યાંથી જલ્દીથી ભૂદેવોના સ્ટેજ ઉપર આવે. ભાઈ, સોનાની વીંટીના દાતા, કન્યાદાનમાં જેને સોનાની વીંટીનું દાન આપ્યું છે એ જ્યાં હોય ત્યાંથી જલ્દીથી ભૂદેવોના સ્ટેજ પાસે આવે. અહીંયા બાજુમાં રમેશભાઈ પાસે પહોંચો ભાઈ, સોનાની વીંટીના દાતા. એ ભાઈ, સ્વયંસેવકો હાલતા હાલતા રાખો બધાને, ઊભા નો રે કોઈ. હાલો, તમે કામે રહેજો. અને રોહડાના સ્વયંસેવકો હોય તો મહેરબાની કરીને રોહડે પહોંચજો બા, અહીંયા નહીં ઊભા રહેતા.
ચાલો ભાઈ, ત્યાર પછી ગણપતિ દાદાની ઉપર
હરખું લેજે બાપા.
અભિષેક કરજો. ઓમ વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા એકદંતાય વિદ્મહે વક્રતુંડાય તન્નો.
તુંડાય ધીમહિ તન્નો દંતે પ્રચોદયાત.
ઓમ ભૂર્ભુવઃ અભિષેક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદકમ ભગવાન ગણપતિ દાદાને સ્નાન.